જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને કામકાજ બધું થઈ ગયું છે ઘરનું બધું, અને બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો આજે ફુલાવર બટેટાનું શાક, રોટલી અને એવું બધું બનાવવાનું છે. તો હાલો અત્યારે બનાવી લઈએ. જો જમી લીધું છે, પછી થોડી વાર આરામ કરતા હતા તો આરામ કરી લીધો છે. અને અત્યારે ઉઠી છું તો થોડીક દુકાને કરિયાણું અત્યારે હમણાં જો લેવા ગઈ હતી ને તો લઈ અને આવી છું. અને કપડાં હંગેલવાના હજી બાકી પડ્યા છે અને જે આજે મશીનનું થોડુંક કામ આવ્યું છે તો કામ તો કરવું પડશે ને. હાલો મિત્રો, જો અત્યારે છે ને સ્વેટરમાં સિલાઈ મારું છું. સ્વેટર થઈ જાય પછી એક શર્ટ છે અને બે બ્લાઉઝ છે, એવું હજી થોડાક બીજા કપડાં પણ છે, એટલે ઘણું બધું છે. તો અત્યારે હાલો કરવા માંડી સિલાઈ. જો તમે જો જો બેનું હે ને હું તમને બતાવું, તમે જોજો જરૂરથી, બેનું માટે હે ખાસ કરીને. જો હે ને આ બ્લાઉઝ આવું તૈયાર કાલે હું આપણે કટલેરીની દુકાને ગઈ ને ત્યારે લઈ આવી હતી. જો કેવું મસ્ત છે ને, આ તૈયાર મળી ગયું છે. બોલું તો હે ને સિલાઈ ને કાપડ ને એ બધું કરી લઈને તો તો હે ને બહુ મોંઘું પડી જાય, અને આપણે એ તો કંઈ બહુ ઝાઝા ખર્ચા કરાય નહીં. તો જો કેવું મસ્ત અને સરસ છે ને લાંબી બાયનું તૈયાર. અત્યારે હમણાં બહુ જ નીકળ્યા છે આ બ્લાઉઝ, બહુ બધા લે છે. તો મેં કીધું હું લઈ લઉં, કેવું લાગે જોઈ પછી છે ને. આ લાંબી બાયનું લીધું છે. મને લાંબી બાયનું વધારે ગમે, ટૂંકી બાયના તો પહેલાંના જે છે ને એ જ બધા હું પહેરું છું. હવે તો બધા લાંબી બાયના જ સીવડાવું ને એવું બધું કરું. એટલે જો આ લાંબી બાયનું બ્લાઉઝ લીધું છે, કેટલું મસ્ત અને સરસ છે ને, અને તૈયાર આવી ગયું. કેમ કે કંઈ સીવડાવવાની માથાકૂટ જ નહીં. અને આમેય તે આવી રીતના ગમે એ સાડી બીજી ગમે એ હોય ને એમાં બધામાં ભળે. ડબલ એક્સલનું હતું તો સેજ ફિટિંગ કરવાનું હતું, તો જો અત્યારે ફિટિંગ અને બધું થઈ ગયું છે અને કેવું મસ્ત હે તૈયાર છે ને. સીવડાવવાની લપ નહીં, કે આમે બધી સાડીમાં ભળે, ગમે એ સાડીમાં પહેરવું હોય ને તો બધામાં હાલે એમ. કટલેરીની દુકાને ગઈ હતી ને ત્યારે લઈ આવીશું. જે સાડીમાં પહેરવું હોય છે એમાં પહેરશું. આ તો બધામાં ભળે એવું જ છે. કોન્ટ્રાક્ટ બ્લાઉઝ હવે તો બધા પહેરે છે. જો અત્યારે છે ને મશીને બેઠી હતી ને તો મશીનેથી ઊભી થઈ છું અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં એવું છે કે આજે એમને ભેળ ખાવી છે, બહુ ભાવે છે ભેળ, તો આજે ભેળ એને ભાવે છે તો આપણે ભેળ બનાવવાની છે. તો હાલો અત્યારે, અને આમે ભેળની રેસીપી પણ આપણે ક્યારેય મૂકી નથી, તો આજે મૂકી દઈએ. અને કેવી મસ્ત સરસ એકદમ તૈયાર પાર્સલ જેવું તમે લ્યો છો ને લારીમાં મળતી પ્રખ્યાત ભેળ, એવી જ ભેળ આપણે ઘરે બનાવવાની છે. તો ચાલો તમને એમની રેસીપી બતાવું બધી. તો હાલો બધાય કોઈને ભેળ ખાવી હોય તો આવી જાજો. હાલો મિત્રો, જો ભેળ બનાવવા માટે છે ને બટેટા બાફવા મૂકી દીધા છે અને બટેટા બાફી અને બસ જો અત્યારે છે ને આમાં આપણે લીલા મરચાં, લસણ, માંડવીના દાણા અને લીલા ધાણા એ બધું નાખી અને મિક્સર જારમાં આપણે ક્રશ કરી અને લીલી ચટણી આપણે તીખી તૈયાર કરી લીધી છે. તો જો આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર અને હવે બનાવવાની છે આપણે લાલ ચટણી. જો આ લાલ તીખી ચટણી બનાવી છે આપણે, આમાં ચટણી ટૂંકમાં મીડિયમ રાખી છે, અમારે તીખું ઓછું ખાય એટલા માટે. તો આપણે આમાં જોશે ને સેવ, આદુનો ટુકડો, લસણ અને ચટણી, અને આપણે સેવ જે શાકભાજીની આવે ને, જે સેવ ટમેટામાં નાખવાની સેવ આવે એ સેવ નાખી છે અને ચટણી અને થોડુંક પાણી નાખી અને ત્યાર પછી આપણે મિક્સર જારમાં કાઢી અને આ ચટણી કરી લીધી છે આપણે તૈયાર. હવે આપણે ગળ અને આંબલીની ચટણી, ગળી ચટણી બનાવવાની છે. આ તીખી ચટણી બે તૈયાર થઈ ગઈ છે, હવે ગળી ચટણી બનાવી લઈએ. જો આમાં ગળ અને આંબલી બંને ઉકળવા મૂકી દીધું છે. હમણાં થોડી વાર ઉકળી જાય અને આપણે આંબલી પાકી જાય અને ગળ એકદમ ઓગળી જાય ને ત્યાર પછી આમાં આપણે બ્લેન્ડર રાખી અને પછી બધા મસાલા નાખી દઈશું, એટલે આપણે આંબલીની ચટણી થઈ જાય તૈયાર. તો આંબલીની ચટણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે બટેટા ફોલી અને તૈયાર કરી લઈએ. જો આપણે સિંગદાણા તળવા માટે મૂક્યા છે, સિંગદાણા થોડાક તળાઈ જાય ત્યાર સુધીમાં આપણે પછી મમરાનો વઘાર કરી લઈએ. મમરાની થેલી આપણે લઈને રાખી છે તૈયાર અને એમાં આપણે નાખવાની છે સેવ. તો સેવ પણ આપણે હાજર જ છે. તો તમે જુઓ, સેવ મમરાનો વઘાર કરી લઈએ સિંગદાણા પાકી જાય એટલે. જો આપણે હવે સિંગદાણા તળાઈ ગયા છે અને હવે આપણે આમાં તેલ થોડું કાઢી લીધું છે અને થોડુંક જ રાખ્યું છે, કેમ કે આમાં ઝાઝું ન જોઈએ. તો હવે એમાં તેલ તો ગરમ જ છે, તો આપણે હળદર અને થોડીક આખું જીરું નાખી દઈએ અને હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આપણે એમાં મમરા નાખી દઈએ. જો મમરા પણ આપણે નાખી દીધા છે. હવે આપણે આને સરસ એકદમ મિક્સ કરી લઈએ અને થોડી વાર રહેવા દઈએ અને મિક્સ કરી અને એકદમ સરસ તેલ અને હળદર મિક્સ થઈ જાય મમરામાં, ત્યાર પછી આપણે એમાં સેવ નાખશું. જો આપણે એમાં સેવ ઉમેરી દીધી છે. હવે આપણે મિક્સ કરી લઈએ અને એકદમ બંધ કરી દઈશું. જો આ રીતે મિક્સ કરવાનું અને આપણે જે આ બધી વસ્તુ છે એ વસ્તુ તમે ખાસ યાદ રાખજો અને એ રીતે તમે ક્યારે ભેળ ન બનાવી હોય તો જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો કે એકદમ લારીમાં અને પ્રખ્યાત જે પાર્સલ આપણે લઈએ છીએ એના જેવી જ ભેળ આપણે ઘરે થઈ જાય તૈયાર. તો તમે જરૂરથી ટ્રાય કરજો, નાના બાળકોને અને મોટાઓને પણ બહુ જ ભાવશે.
જો આ સિંગદાણા તળેલા છે ને એમાં આપણે થોડું અમથું મીઠું નાખી દઈએ, થોડોક આપણે ગરમ મસાલો નાખી દઈશું, થોડુંક લાલ મરચું નાખી દઈએ, જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. આપણે દાણા છે થોડા, કેમ કે આજે ભેળ પૂરતા જ આપણે કર્યા છે એટલે થોડા રાખ્યા છે. એમને એમ ખાવા માટે કરવા હોય તો વધારે કરીએ, પણ આજે ભેળમાં નાખવાના છે એટલે થોડાક જ છે. હવે આમાં આપણે સાઈઝનો મસાલો છે એ નાખી દઈશું. આ સાઈઝનો મસાલો મેં ઘરે જ બનાવ્યો છે, બહુ મસ્ત છે, ઘરે સરસ બની જાય. તો હવે આપણે આને એકદમ સરસ મિક્સ કરી લીધા છે, એકદમ થઈ ગયા છે ને મસાલાદાર સિંગદાણા તૈયાર આપણા. જો જોતા જ મન થઈ જાય ખાવાનું એવા સિંગદાણા થઈ ગયા છે તૈયાર. હવે આપણે આંબલીની ચટણી થઈ ગઈ છે બફાઈને તૈયાર. તો હવે આમાં આપણે બ્લેન્ડર રાખી અને બીજા મસાલા નાખી દઈએ. આ ચટણીમાં છે ને આપણે બ્લેન્ડર રાખી નાખ્યું છે ને હવે આને આપણે એક ચારણી જેવો જારો લઈ અને કાં તો ગળણી હોય તો ગળણીથી ગાળી અને આપણે એકદમ જો સરસ આપણે ગાળી લીધી છે એટલે ચટણી થઈ ગઈ છે આપણે ગળી ચટણી એકદમ તૈયાર. તો હવે એમાં આપણે મસાલા નાખી દઈશું, થોડી અમથી ચટણી નાખશું, જરીક જ નાખવાની, સેજ અમથો ગરમ મસાલો નાખશું અને થોડુંક મીઠું નાખશું. આપણે બાફવામાં નહોતું નાખ્યું એટલે. અને હવે આને આપણે મિક્સ કરી લઈએ. લીલા ધાણા નાખવા હોય તો તમે નાખી શકો છો. અને આને આપણે આછી જ રાખવાની છે, બહુ ઘાટી નથી કરવાની. અને થોડી વાર ઠરશે એટલે ઘાટી તો ઓટોમેટિક થઈ જશે. એટલે આપણે ગળી ચટણી પણ થઈ ગઈ છે તૈયાર. જો આપણે દાડમના દાણા ફોલી અને કરી લીધા છે તૈયાર. હાલો મિત્રો, જો આ હે ને લીલી ડુંગળી છે, ટમેટું છે અને હુકેલી ડુંગળી છે. અને અત્યારે આપણે હજી કેરી આવી નથી, નકર કેરી હોય ને કાચી કેરી તો મસ્ત પણ થાય. અને આ સવાણું છે, સવાણું જો આપણે આ ઘરે બનાવવું હોય ને તો તમે જરૂરથી કોમેન્ટમાં બતાવજો, આપણે જરૂરથી એક દી બનાવશું. એટલે આ ચવાણું પણ ઘરે બની જાય. તો ચવાણું પણ આપણે આમાં નાખવાનું છે. દાડમના દાણા છે, સિંગદાણા છે મસાલાવાળા, આ આપણે તીખી ચટણી છે લાલ, આ લીલી ચટણી છે, આ ટમેટાનો સોસ, આ છાશનો મસાલો, સેવ, આ ગળી ચટણીનું પાણી છે, આ બટેટા બાફેલા છે અને આ સેવ મમરા વઘારેલા છે. તો હવે આને આપણે મિક્સ કરી અને ભેળ બનાવવાની છે. તો આપણી ભેળ થઈ ગઈ છે તૈયાર. તો અમારી રેસીપી તમને કેવી લાગી? આમાં કાચી કેરી અને બીજું બધું હજી હોય ને આમાં તો ઘણું નાખો એટલું ઓછું, એમ કે બધી વસ્તુ નાખો એટલે બહુ મસ્ત અને સરસ જ બને.
અને ભેળની સામગ્રી બધી વસ્તુઓ થઈ ગઈ છે તૈયાર, તો તમે ભેળ ખાવા જરૂરથી આવજો બધા. અને ખાલી ભેળે તો હાલશે નહીં કંઈ, તો શાક રોટલા બનાવવાના છે. તો હાલો શાક અને બાજરાના રોટલા બનાવવાના છે, તો બનાવી લઈએ. અમારા બાપુને આવું કંઈ ભાવે નહીં, એટલે શાક રોટલા બનાવવાના છે. અને અમે ભેળથી કંઈ ધરાય નહીં, થોડુંક તો શાક રોટલા ખાવા પડશે ને, તો હાલો બનાવી લઈએ. જો આ હે ને મમરા છે, મમરામાં આપણે બટેટા નાખી દીધા છે. હવે આને મિક્સ કરી લઈએ. બટેટા થોડાક મિક્સ થઈ જાય ને તો બીજી વસ્તુ બધી નાખવી હોય તો હરખી નાખી હોગી એમ. પાછા અમારા રાણા સાહેબને આમાં અડધું નહીં ભાવે, એટલે અમે અડધી વસ્તુ નાખવાની થાય ને અડધી નહીં નાખવાની થાય. નાખશું થોડુંક મીઠું નાખશું આપણે. મીઠું કેમ કે આપણે બટેટાને બાફવામાં નાખ્યું હતું અને પાછું મમરા વઘારવામાં નાખ્યું હતું. ટમેટું નાખી દઈએ, લીલી ડુંગળી, આ હુકેલી ડુંગળી છે એ નાખશું. આ આપણે સવાણું છે એ, દાડમના દાણા અને આ ગળી ચટણી, હુકેલી ચટણી ને બધી આપણે નાખી અને મિક્સ કરી લઈએ. તો હાલો મિત્રો બધા ભેળ ખાવા, હાલો બધા ભેળ ખાવા. આજ તો ભેળે ખાવાની એટલે મજા જ આવે. જો હવે આપણી ભેળ બને છે ને સુપર બનશે, કેમ કે આપણે આમાં બધા ચટણી નાખી અને પછી બનાવવાનું છે.
નાખ ને આ લીલી નાખ.
જો તો ખરા એ કે લીલી નાખી, મને તીખું ન ખાય એટલે. તીખી ખવાતી હોય તો શું જોઈએ. હજી એમાં સેવ નાખવી છે મારે અને થોડુંક સવાણું પણ નાખવાનું છે. હાલો મિત્રો બધા ભેળ ખાવા, સુપર હિટ અને મસ્ત બની ગઈ છે ને ભેળ, તો જરૂરથી આવજો ખાવા. તો બચ્ચો આજે છે ને જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી ને મશીનનું કામ હતું આજે આખો દિવસ, તો એમાં એવું છે બપોર પછી મશીનનું થોડુંક કામ હતું, એ બધું કામ પતાવ્યું, એટલે એ બધું કરી અને બસ જો હમણાં જમી લીધું છે અને જમી અને થઈ ગયા છે એ ફ્રી. તો જો રોજે તો ગીત ને ભજન ને ગરબા ને એવું બધું ઘણું ગાતી હોઉં, આજે એમ થાય છે કે લગ્નનું ફટાણું એક ગાઉં. ગમે તો મિત્રો લાઇક શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આખો વિડીયો પૂરો જોતા રહેજો બધા. અને જો ફટાણું ગાઉં છું કોઈ દુઃખ ન લગાડજો, જો કોઈને કહેતી નથી હોય તો ફટાણું મને એમ કે યાદ આવી ગયું છે, બહુ ફટાણા બધા પહેલાં બહુ ગાતા ને, હવે તો જો કે ગાતા નથી, કેમ કે હવે ગાવા જઈને તો દુઃખ લાગી જાય બધાને, એટલે હવે ફટાણા દેવાના બંધ કરી દીધા છે. થોડુંક યાદ આવી ગયું છે તો અત્યારે. તમે કહેતા તમે વણ મંડપ ગોઠવશું, નથી તમારે ઉલેશ ના વેત હોશિયાર શેની કરો છો, નથી તમારે ઉલેશ ના વેત હોશિયાર શેની કરો છો.
તમે કહેતા તમે મને શૂટિંગ લાવશું, તમે કહેતા તમે મને શૂટિંગ લાવશું, નથી તમારે ફોટાનો વેત તો હોશિયારી શેની કરો છો? નથી તમારે ફોટાનો વેત તો હોશિયારી શેની કરો? વિડીયો શૂટિંગના જમાના વયા ગયા, વિડીયો શૂટિંગના જમાના વયા ગયા, ચાલુ છે મોબાઈલમાં નેટ, ચાલુ છે મોબાઈલમાં નેટ, વેવણ તમે હોશિયારી શાની કરો છો? તમે કહેતા તમે વણ લાડવા બનાવશું, તમે કહેતા તમે વણ બરફી બનાવશું, નથી તમારે રોટલીનો વેત, નથી તમારે પીઝાનો વેત, તો હોશિયારી શેની કરો છો? લાડવાને પીઝાનો જમાનો વયો ગયો, લાડવાને પીઝાનો જમાનો વયો ગયો, બનાવ્યો છે હલવો કે હોશિયારી શેની કરો છો? બનાવ્યો છે હલવો રે, હોશિયારી શેની કરો છો? એ તમે કહેતા તમે મને સોફા ઢળાવશું, તમે કહેતા તમે મને સોફા ઢળાવશું, નો રહ્યો ખુરશીનો વેત, સાગલાય શેની કરો છો? નો રહ્યો ખુરશીનો વેત, સાગલાય શેની કરો છો? એ તમે કહેતા તમે મને એરોપ્લેન લાવશું, તમે કહેતા તમે મને એરોપ્લેન લાવશું, નો રહ્યો રિક્ષાનો વેત, સાગલાય શેની કરો છો? નો રહ્યો રિક્ષાનો વેત, સાગલાય શેની કરો? હે અમે ગોતા તા સાવ સાદા, તમે નીકળ્યા ફેશનવાળા, ઉઘાડે માથે આવ્યા, તમે જાન જોડી આવ્યા રે. તારે માંડવે બેઠા દાદા, ઓલા વંડીએ શેડા વાંઢા, ઉઘાડે માથે આવ્યા, તમે જાન જોડી આવ્યા રે. એ તારે માંડવે બેઠા દાદા, ઓલા વંડીએ શેડા વાંઢાળે માથે આવ્યા રે, તમે જાન જોડી આવ્યા રે. જો મિત્રો, આજે એટલું ફટાણું ગયું છે તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો અને કંઈ ખોટું લાગ્યું હોય તો પણ માફ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો અને હંમેશા અમારા વિડીયો જોતા રહેજો રોજ, કે રોજ નવો નવો વિડીયો લઈ આવવાની કોશિશ અમે પણ કરી છીએ કે તમને ગમે અને આગળ સુધી અમારા વિડીયો જોવો અને અમને સપોર્ટ કરતા રહ્યો. નવો બ્લોગ લઈ આવવાનું કોશિશ કરી છે, એટલે બનશે એટલી મહેનત કરતા રહેવું. હાલો, ત્યારે આજના બ્લોગમાં આપણે અહીંયા વિરામ આપીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ.